મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના નેસ અને હાથીપુર ગામ ખાતે નવીન આંગણવાડીઓના બાંધકામમાં વિલંબ અને બેદરકારી જોવા મળી આવી છે. તો સૂત્રો દ્વારા સંતરામપુર તાલુકાના હઠીપુરા, જોધપુરા ફળિયા અને નેસ ડામોર ફળિયામાં વર્ષ બે હજાર બાવીસમાં મંજૂર થયેલ નવા આંગણવાડી મકાનો હજુ અધૂરા છે. તો બાંધકામની કામગીરી મનરેગા શાખાને સોંપવામાં આવવા છતાં છેલ્લા એક વર્ષથી વધુ સમયથી બાંધકામ પૂર્ણ થયા નથી. બાંધકામ કામમાં ચાલી રહેલ ગોખાણ, નિષ્કાળજી અને પ્રક્રિયાની ધીમી ગતિ સામે જમીન પરના લાભાર્થીઓ હજુ પણ પછાત રહ્યા છે અને નાના નાના બાળકોને આ મહત્વપૂર્ણ સગવડોનો લાભ મળતો નથી. તો શિક્ષણ મંત્રી તથા વિસ્તારમાંના ધારાસભ્ય કુબેરભાઈ ડિંડોરના મત વિસ્તારમાં આવી રહેલા આ પ્રકારના અભાવભર્યા સ્થિતિઓ તંત્ર અને વિભાગીય કર્મચારીઓની નિષ્ક્રિયતા સામે પણ પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. ત્યારે આ બાંધકામોનું તટસ્થ અને નિષ્પક્ષ ગુણવત્તા ચકાસણી કરવામાં આવે તો પ્લાન અને એસ્ટિમેટ મુજબ કાર્ય થયું છે કે કેમ તેની તપાસ થાય, તેમજ તાત્કાલિક રીતે બાંધકામ પૂરું થવા માટે કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જ્યારે બાંધકામ મંજૂર છે અને નાણાં ફળવાય ત્યારે કામ અટકી રહેવું એ વિકાસના મંચ ઉપર અવિકસિતતાનું પ્રતિનિધિત્વ છે. તો સ્થાનિક રહીશો અને સમાજસેવકો દ્વારા તંત્ર સામે સત્તાવાર રજૂઆત કરવાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.